टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે જ્યારે માર્કેટ ખાસા એવો બોટમ બનાવ્યા બાદ જ્યારે તેજી તરફ આવી રહેલી, સ્વાભાવિક છે કે ઘણા બધા દર્શકો હોય કે જેમને અહીંથી પ્રશ્ન હોય છે પોતાના શેરને લઈને કે હવે અહીંયાથી ખરીદી જે કરી હોય એમાં આગળ શું કરવું. તો આવો નજર કરીએ અમારી ખાસ રજૂઆત સ્ટોક ગુરુ પર. તો આજના સ્ટોક ગુરુમાં સવાલ છે મહેસાણાથી ચંદુભાઈ પટેલનો. તેમણે કોફોર્જ અહીંયાથી ખરીદેલા છે 1700 રૂપિયાના ભાવે. હવે અત્યારે તમે જુઓ તો 1770 ઉપર હાલ આપણને કારોબાર જોવા મળે છે. એટલે ઓલમોસ્ટ ખરીદેલ કિંમતથી 5% પણ અપસાઇડ જોવા મળી રહી છે. અમે સર તમારી પાસે લઈને આવવા માંગીશ, કોફોર્જ કઈ રીતનું લાગી રહ્યું છે? ચાર્ટ સેટઅપ લાગે છે કે 1770 અત્યારે હાલ લેવલ છે, 6 મહિનાનો એમનો વ્યૂ છે, ત્યાંથી હોલ્ડ કરવું જોઈએ? કયા લેવલ્સ માટે ત્યાંથી એન્ટિસિપેટ કરવું જોઈએ સર કોફોર્જ?
કોફોર્જ ઉપર જો નજર કરીએ તો હાલમાં એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને પ્રાઇસમાં એક હાલમાં અપ સાઈડની મોમેન્ટમ જોવા મળી શકે છે અરાઉન્ડ 1840ના લેવલ સુધી. તો ડેફિનેટલી તમારે હોલ્ડ કરીને ચાલવું જોઈએ. ઉપરમાં 1840 અને 1900ના લેવલ 2થી 3 મહિનામાં જોવા મળી શકે છે, તો હોલ્ડ કરીને ચાલવું જોઈએ. એક અપ ટ્રેન્ડમાં છે સ્ટોક હાલમાં.
ઓકે, તો આ છે કોફોર્જ માટે સલાહ. બીજો સવાલ અરુણ સર આવ્યો છે અંબુજા સિમેન્ટ પર. મનીષભાઈએ પોરબંદરથી સવાલ પૂછ્યો છે. 510 રૂપિયાના ભાવની અંબુજાની ખરીદી, લોંગ ટર્મ વ્યૂ તેઓ ધરાવી રહ્યા છે. આ સેક્ટરની અંદર ઘણું બધું થયું છે સર, કન્સોલિડેશનમાંથી બહાર આવીને કોશિશ ફરી એકવાર કરી રહ્યું છે. Long term outlook Ambuja cement 510ની ખરીદારી. જી અરુણ સર, આપને સવાલ છે.
ઓકે, અંબુજા સિમેન્ટની જે લોંગ ટર્મ એનું વિઝન હોય તો લોંગ ટર્મથી જ્યારે એને લોંગ ટર્મ હોલ્ડિંગની એક્સપેક્ટેશન હોય તો આ સ્ટોક્સની અંદર હાલ તમે જુઓ તો અદાણી ગ્રુપની અંદર બધા સ્ટોક્સ કન્સોલિડેશન પછી સૌથી વધારે મુવમેન્ટ લીધી હોય તો અંબુજા સિમેન્ટ. અંબુજા સિમેન્ટની અંદર 570, 580ની આજુબાજુ, સોરી, 570, 566ની આજુબાજુ સ્ટોક ટ્રેડ કરી રહ્યો. સ્ટોક્સની અંદર મંથલી ચાર્ટ ઉપર જ્યારે આપણે લોંગ ટર્મ જોતા હોય તો મંથલી ચાર્ટ જોવું જરૂરી છે. મંથલી ચાર્ટની અંદર જે આરએસઆઈ ડાયવર્ટ થતી હોય છે, આરએસઆઈ અત્યારે તમે જુઓ તો કરીબન કરીબન 55, 56ની ચાલી રહી છે અને નીચેમાં સ્ટ્રોંગ બેઝ આરએસઆઈ 48, 47 સુધી ગઈ હતી. હવે જ્યારે 47 થી 10 પોઈન્ટ આરએસઆઈ મંથલી ચાર્ટમાં અપાવવું એટલે સ્ટોકની સ્ટ્રેન્થ બતાવે છે. સ્ટોક્સની અંદર વોલ્યુમ જે રીતને ક્રિએટ થયા છે, જે રીતનું ચાર્ટની પેટર્ન બની રહી, એ રીતે જોતા લાગી રહ્યું છે કે આ સ્ટોક્સ એકવાર 600 ઉપર જેવું ટ્રેડ કરશે તો આ સ્ટોક્સ વાપસ લાઈફ ટાઈમ હાઈ 686, જો 700ની આજુબાજુના લાઈફ ટાઈમ હાઈ છે ત્યાં સુધી સ્ટોક પહોંચશે અને એના ઉપરના ટ્રેડ આ સ્ટોક્સને ફોર ડિજિટમાં લઈ જવા માટે તૈયાર થઈ જશે. પણ એ not on the one year કે 2 યર્સની અંદર કે 6 મહિનાની અંદર નહીં થાય, એના માટે થોડું ટાઈમ લાગશે ડેફિનેટલી, પણ આ એક પોસિબલ છે. સેકન્ડ થિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે રીતનું સ્પેન્ડિંગ છે ઇન્ડિયાનું, જે રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રો કરવાનું વિચારી છે ગવર્મેન્ટ, જે રીતે રિયલ એસ્ટેટ ગ્રો કર્યું, એ જોતા લાગે છે કે સિમેન્ટ જે કોઈ પણ એને સપ્લાય કરતા જે સેક્ટરો છે એમાં એક ખાસી મુવમેન્ટ જોવા મળી શકે છે. એમાંનો એક સ્ટોક છે અંબુજા સિમેન્ટ. તો અંબુજા સિમેન્ટ જો લોંગ ટર્મ એનું હોલ્ડિંગ હોય તો ડેફિનેટલી તમે રાખજો. સ્ટોક્સની અંદર મેં કહ્યું પ્રમાણે આવનાર દિવસોમાં જેવું 700, આપણે જે રીતે વાત કરીએ કે 600 પછી 700, 700 ઉપર જશે તો આરામથી આ ધીરે ધીરે ભાવ જે 4 ડિજિટની પ્રાઇસ છે ત્યાં સુધી સ્ટોક્સ પહોંચી શકે. That means કે અહીંથી કરીબન કરીબન 40 ટુ 45%ની અપસાઇડ પેન્ડિંગ રહેશે.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ અંબુજા સિમેન્ટ કે જેમાં લોંગ ટર્મ વ્યૂ હોય તો હોલ્ડ કરવાની સલાહ બની છે. હવે ત્રીજો પ્રશ્ન છે અહીંયાથી આપણે સુરતથી રાજેશભાઈનો. અનુપમ રસાયણ ઉપર તેઓ અહીંથી પ્રશ્ન લઈને આવે છે. 1040 રૂપિયાની એમની ખરીદી છે. અત્યારે સ્ટોક 1106, એટલે કે એમની બાઇંગ કિંમતથી 6% અત્યારે ઉપર છે. અહીંયાથી એમનો પ્રશ્ન છે કે તેમણે અહીંથી થોડું મિડ ટર્મ પર્પઝ અહીંયાથી હોલ્ડ કરવો હોય તો તેઓ કરી શકે કે નહીં અને કયા લેવલ છે કે જેમણે અહીંથી ફોકસ કરવો જોઈએ? સર, અમિત સર, તમારી પાસે લઈને આવવા માંગીશ અનુપમ રસાયણ. સુરતથી પ્રશ્ન છે રાજેશભાઈનો સર.
અનુપ રસાયણનું જો આપણે ચાર્ટ સ્ટડી કરીએ તો એક ડબલ ટોપ પેટર્નનું ફોર્મેશન થયું છે અને અરાઉન્ડ એક 1200 લેવલથી આપણને એક રિવર્સલ જોવા મળ્યું છે. આ સ્ટોકમાં એક ડિક્લાઇન જોઈ રહ્યો છું, કારણ કે એક નેગેટિવ ડેવિએશન જોવા મળ્યું છે. તો દરેક ઉછાળે તમારે એક એક્ઝિટની સલાહ રહેશે આ સ્ટોકમાંથી અને ઘણા સ્ટોક્સમાં હાલમાં એક બોટમ પર છે અને બ્રેકઆઉટ્સ નવા નવા થયા તો તમે એ સ્ટોક ઉપર ફોકસ કરી શકો છો. આ સ્ટોક એક પ્રીવિયસ ટોપની નજીક છે, તો એક અપ ટ્રેન્ડમાં છે, એક ટોપ પર છે એવું જોઈ રહ્યો છું અને નેગેટિવ ડાયવર્જન્સ પણ છે આરએસઆઈ પ્રમાણે, તો આમાંથી આ સ્ટોકમાંથી એક્ઝિટની સલાહ રહેશે.
એક્ઝિટનો વ્યૂ બની રહ્યો છે અનુપમ રસાયણ તમારા માટે થઈને, નજર રાખીશું.